નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઘણા બધા એવા વિડીયો વાયરલ થયા હોય અથવા સામે આવ્યા હોય છે જેની અંદર બનાવટી દૂધ બનાવવામાં આવતું હોય છે. મિત્રો, આપણે ઘણા બધા એવા વિડીયો પણ જોયા છે જેની અંદર અલગ અલગ કેમિકલને મિક્સ કરીને બનાવટી દૂધ, નકલી દૂધ બનાવવામાં આવતું હોય છે. આવી જ મિત્રો એક ઘટના અને આવું જ એક પર્દાફાશ થયો છે જામનગર જિલ્લાની અંદર કે જ્યાં ઘરની અંદર બનાવટી દૂધ બનાવવામાં આવી રહ્યું હતું. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, આ પ્રકારનું દૂધ એ લોકો ઘરે બનાવતા હતા કેમિકલમાંથી અને ત્યાં પોલીસની રેડ પડી હતી. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સમગ્ર જે પ્રોસિજર હતી અને જે લોકો દૂધ બનાવતા હતા, કેનના કેન ભરેલા હતા, બધા જે અખાદ્ય દૂધ હતું તેનો નાશ કરવામાં આવ્યો છે. તમે જુઓ મિત્રો, ટીમ દ્વારા આ જેટલા પણ કેન દૂધના ભરેલા છે બધા કેનને એક પછી એક ઢોળી દેવામાં આવે છે અને તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આવી રીતના એક આ ગામની અંદર એક મકાનમાં આ નકલી દૂધ બનાવવામાં આવી રહ્યું હતું, જેને પોલીસે પકડી પાડી છે અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે. તો મિત્રો, આ પ્રકારના દૂધ છે શરીર માટે ખૂબ જ હાનિકારક હોય છે અને કેન્સર જેવી સમસ્યાઓ થવાનો પણ પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે. આ પ્રકારનું દૂધ આપણે પણ પીએ છીએ અને ઘણા બધા આવા હજી પણ કારખાના ચાલી રહ્યા છે જ્યાં નકલી દૂધ બનાવવામાં આવી રહ્યું છે. તો તમને પણ આવી કોઈ જાણ હોય અથવા તમારી આસપાસમાં કોઈ નકલી દૂધ બનાવતા હોય તેવો તમને શંકા હોય તો તમે નજીકના પોલીસને પણ જાણ કરી શકો છો, જેથી કરીને તેનો પણ પર્દાફાશ થઈ શકે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, બધા લોકો સુધી આ વિડીયોને શેર કરજો અને આવા જ નવા નવા વાયરલ વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, રજા આપો, નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.